ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિના ગૌરવપૂર્ણ અવસરે સુરતના માહ્યાવંશી સમાજ બ્લડ વોરિયર્સ ગ્રુપ દ્વારા એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી હતી. બાબેન ખાતે આવેલ માહ્યાવંશી સમાજ હોલ ખાતે સમાજના જરૂરિયાતમંદ દર્દીઓ માટે મેડિકલ સાધન સહાય યોજનાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન બારડોલીના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમાર તેમજ ઓલપાડના મહંત કાનદાસ બાપુના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ઈશ્વરભાઈ પરમારે ડોક્ટર આંબેડકરને ક્રાંતિકારી યુગ પુરુષ તરીકે બિરદાવ્યા હતા અને આ શુભ દિવસે સમાજ ઉપયોગી કાર્યક્રમ કરવા બદલ ગ્રુપને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે ગ્રુપની સમાજ સેવા પ્રવૃત્તિઓને પોતાનો સંપૂર્ણ સહકાર આપવાની ખાતરી પણ આપી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત સામાજિક આગેવાન મનહરભાઈ પટેલે જણાવ્યું કે ભરૂચથી મુંબઈ સુધીમાં એક્યાસી માહ્યાવંશી સમાજ દ્વારા વિવિધ સંસ્થા ચાલે છે, જેમાં સૌથી શ્રેષ્ઠ સમાજ માટે સૌથી શ્રેષ્ઠ કાર્ય કરી રહ્યું છે અને રક્તદાનથી મોટું કોઈ દાન નથી તેમ કહી ગ્રુપની રક્તદાન પ્રવૃત્તિની સરાહના કરી હતી. માહ્યાવંશી સમાજ બ્લડ વોરિયર્સ ગ્રુપ ઉલ્લેખનીય છે કે આ ગ્રુપ પાંચસો સાઠ સભ્યો ધરાવે છે અને ભૂતકાળમાં એકસો બાવન સભ્યો દ્વારા એકસો બ્યાસી બોટલ રક્ત એકત્રિત કરી એકસો તેત્રીસ જરૂરિયાતમંદોની જિંદગી બચાવવામાં યોગદાન આપ્યું છે.
બારડોલીના બાબેન ખાતે બારડોલી તાલુકા માહ્યાવંશી સમાજ પ્રગતિ મંડળના ભવન ઉપર માહ્યાવંશી સમાજ બ્લડ વોરિયર્સ ગ્રુપ દ્વારા આજે જરૂરિયાતમંદ દર્દીઓને વ્હીલચેર, વોકર, બેડ જેવી સારવારમાં વપરાતી વસ્તુઓ આપવામાં આવી અને આ બ્લડ વોરિયર્સ ગ્રુપના આયોજકોએ આજે બારડોલીના બાબેન ખાતે અને માહ્યાવંશી સમાજ ભવન પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ, એકસો ને ચોત્રીસમી જન્મ જયંતિના દિને આજે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. તે બદલ આ આયોજકોને હું ખૂબ ખૂબ આભાર, અભિનંદન આપું છું. જય હિન્દ, જય ભારત, જય ભીમ.
હું વિજય વાઘેલા, મહ્યાવંશી સમાજ બ્લડ વોરિયર્સ ગ્રુપનો મેમ્બર છું. આજ રોજ બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે મહ્યાવંશી સમાજ બ્લડ વોરિયર્સ ગ્રુપ આયોજિત મહ્યાવંશી સમાજના દર્દીઓને મેડિકલ સાધનોનું સહાયનું ઉદ્ઘાટન રાખવામાં આવેલું હતું. એમાં તમામ સમાજના આગેવાનો, ઈશ્વરભાઈ તમામ ઉપસ્થિત રહ્યા હતા.
આ બ્લડ વોરિયર્સ ગ્રુપ ચાલે છે, કેટલા વખતથી ચાલે છે અને કેટલી પ્રગતિમાં શું શું આંકડા છે?
બ્લડ વોરિયર્સ ગ્રુપ છેલ્લા સોળ મહિનાથી સેવાકીય પ્રવૃત્તિ કરી રહેલી છે. એની અંદર એકસો ને બ્યાસી બોટલ આજ દિન સુધીમાં અમે બ્લડ ડોનેટ દર્દીઓને કરાવ્યું છે. એકસો તેત્રીસ દર્દીઓને એકસો ને બ્યાસી બોટલ બ્લડ ડોનેટ કરાવ્યું છે. એમાં અમારા ગ્રુપમાં પાંચસો ને બાવન મેમ્બરો છે ગ્રુપમાં અને ત્રણસો ને સોળ જેટલા બ્લડ ડોનરો છે. એમના થકી આ સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહેલી છે.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.